બોલ્યો કે બાબા સાહેબ પેલા બળાત્કારી હતા, પરબારો પકડીને પૂર દીધો, પછી ભૂલી ગયો બધી ભાન ગીધી ગીધી ટે ટે મીઠી થવા. મેં બાપા આમાં ગૂગલમાં વાંચો એવું ન બોલાય, ગૂગલમાં જ ઘણું આવે, એવું આપણે કરાય નહીં. એ તેદુનો બજાર હજી હક કરીને બેઠો ને યુટ્યુબ ચેનલ બધી બંધ થઈ ગયું. એમ બોલશો તો બાપુ મરવાનો વારો આવશે. અમે બોલ્યા જે કુકડો 5 વાગે જગાડે એ વેલો મરવાનો વારો એનો જ હોય. હમણાં આપણા ચંદ્રશેખર રાવણ એને કીધું મેરે ગુજરાતમાંથી કાર્યકર ચાહીએ. તો આપણો વારો એક હતો ને એને કીધું સાહેબ મેં કાર્યકર હું કોટી બોટી પહેરીને ગયો તો કે તેરી ઉપર કોઈ ફરિયાદ ફરિયાદ એફઆઈઆર હુઈ હે? તો કે નહીં, ચલ નીકળ તેરા કામ નહીં. જેની માથે એફઆઈઆર ના ઢગલા હોય એ કાર્યકર્તા એ કેસ કેની માથે થાય કે જેને આ સમાજ માટે અવાજ ઉઠાવો. મારી માથે ઘણા કેસ છે, નામદાર કોર્ટમાં હું વિયો જાઉં સીધો, રખા દાદા મેં સીધો હાઈકોર્ટ જ ભૂગી ગયો. મેં બાપા બસાવો, આ રખા દાદા મને હાલ્યો છે, મારું કઈ કરો ભાઈ સાહેબ. અમે અમારી વાડીએ મેલડીમાં બિહાડ્યા હતા. હમણાં અમે એ મૂર્તિ છે ને પાણી પધરાવી દીધી અને ત્યાં બુદ્ધ બિહાડી દીધા. મેલડીમાંના મઢમાંથી બુદ્ધ વિહાર કરી નાખ્યો. મેં આખી જિંદગી અમે હવા હવા મણના તાવા કર્યા. માતાજીને મેં કીધું માડી મારા બાપ દાડેથી તું પૂજાતી આવસ, અડધું થેપલું ખાઈ લે તોય રાખો, આખું ઘર મનાવીએ. માડી હાલ જો અમારી પેઢીએથી હાલી આવતી હોય તો અડધું થેપલું ખાઈ લે, હાલ મેં ગયું જવા દે. તો કે નહીં ખાઓ. તો મેં રાખાય નહીં મારી, આજનો દી છે જે કરવું એ. તો કે થેપલું નહીં ખાવ. તો મેં મારી ધૂપ કરું, ગૂગલ લઈ આવ્યો. હે મારી હાલો, એ દૂધ પી લે ભગલા, એ દૂધ પી લે ભગલા રે, અરે ભગલાની દેવી રે, અરે યણદાની દેવી રે. હે બાપ મારા ભગલાની જદી સંથણ લઈ ગયા ને તેથી મારો ભગલો રોવા બેઠો કે મારી આજ મારી સંથણ લઈ ગયો અને મારી હું આજ નો ખાવ. કે કેમ? કે મારી આજ મારી ભેં નથી, હાઈલાનો રાજા મારી ભેં લઈ ગયો છે. એટલે ભગલો રોવા બેઠો, એમ હું રોવા બેઠો કે મારી ધૂપ લઈ લે, નકર આજની રાત બાકાસીકી બોલી જા. મારીએ ધૂપ લીધો નહીં, પછી મેં પાણી પધરાવી દીધા અને બુદ્ધ ભગવાનનો આંબેડકર બિહાડી દીધા. આખી જિંદગી અમે ભાઈ એ હું તો તઈ માંદળિયા એટલા બાંધતો. મને ભૂવો એમ કહે કે આને મનસુખભાઈને છે ને ખીમડીઓ નડે છે, તે મને અહીં કણ કંઈક મોટો કારીને દોરો ગરીને દોરો બાંધી દીધો. અમારે છે મારા ભાઈ ભૂવો છે, એને થયો ગરેસો. એટલે અમે તો પછી માતાજીની રજા લઈ ભાઈ કંઈક માતાજીની ભૂલમાં આવી ગયા છે, એટલે અમે દાણા જોયા. એ તમે ઘડીક વાર એટલે માતાજી વસંત દીધું કે મારી અમારાથી કાંઈ જો ભૂલ થઈ ગઈ હોય કે મારી કરોડો ગુના કર્યા હોય અને મારી મેલડી જો કદાચ અમે તારું કાંઈ ભૂલમાં આવ્યા હોય તો મારી આ કાંઈક ભુવાની કાંઈ ભૂલ થઈ હોય તો કાંઈક સારું કરી દે. તે વસંત દીધું તો કે નારિયેળ ભૂલી ગયા છું. તે બાબા નારિયેળ ચડાવ્યું. હવે અહીંયા મૂળ ગળેસામાં ચાંદી પડેલી. તે ભાઈ ત્રણ દી દાણા જોયા ને ડાકલા વગાડ્યા, મરી ગયા. અમે ઘરના ભુવાન ઘરના ડાકલા, મારા ભાઈ ધૂણે હું ડાક વગાડું, અમારે કાંઈ કોઈ બરકવા પડું નહીં.
એટલે મારા ભાઈ થયું એને કીધું કે રાવ હવાર સારું કરી દે, હવાર વધારે હોઈ ગયું. એટલે મેં સારું કરવાને બદલે બમણું થયું. પછી અમારે ત્યાં ગોંડલની અંદર ખૂટ સાહેબ છે કાન ગળાના, ત્યાં લઈ ગયા ને આમ કરીને હું શું કર્યું તો આવડા આવડા સાંધા હતા. મેં કીધું આમાં માતાજીનો મરી ગયા અમે. એટલે અમે નાસ્તિક નથી થયા, હું આસ્તિક છું. કોઈ નાસ્તિક નથી, કોઈ દેવ દેવતાની નથી, પણ જે દેવની પ્રથાના નામે આવડા લોકો ધંધો કરે છે ને એનો વિરોધ કરી છે. તમે તમારા ઘરે માતાજીના માંડવા કરો તો હું માતાજીના માંડવામાં જાઉં છું. કેમ કે ઈ બાને તમે સંગઠિત થયા. બાબા સાહેબનું એક સૂત્ર તમે પાડ્યું છે, કેવું કે તમે માતાજીના માંડવાના બાને પણ 250 500 સમાજ ભેગી થઈને તમે કાંઈ ખવડાવીને આનંદ કર્યો ને એમાં અમારો રાજીપો છે. પછી દાણા નાખીને.